જહાંગીરપુરા ઇસ્કોન મંદિરથી માત્ર સો મીટરના અંતરે શરૂ થઈ ગયું છે શુભમ કે માર્ટ, જેમાં નવથી લઈને નેવું ટકા સુધીનું અધધધ કહી શકાય તેવું ત્રણસો પાસઠ દિવસ ડિસ્કાઉન્ટ મળે છે. આ શુભમ કે માર્ટમાં અનાજ, કરિયાણા, ઘર વખરીનો સામાન, ફેશન સહિતની ચીજ વસ્તુઓ એક જ જગ્યાએ મળતી હોવાથી હવે તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી અને એક વાર તો શુભમ કે માર્ટની મુલાકાત લેવી રહી. surat શહેરમાં સૌથી સસ્તો ઓફર લઈને આવ્યું છે શુભમ કે માર્ટ. સુરતના જહાંગીરપુરાથી ઇસ્કોન મંદિરથી વરિયાવ જતા રોડ પર માત્ર સો મીટરના અંતરે શરૂ થઈ ગયું છે શુભમ કે માર્ટ. એમઆરપીથી નવથી નેવું ટકા સુધીનું ત્રણસો પાસઠ દિવસનું ડિસ્કાઉન્ટ એટલે શુભમ કે માર્ટ. ટુ ફ્લોર ધરાવતું અદ્યતન આરામદાયક ખરીદી અને બચત માટેનું એક જ નામ એટલે શુભમ કે Mart. Grocery, fashion, home furnishing, ઘરેલું ઉપકરણો, daily needs, handloom, steel utensils, home appliance ખરીદવા માટે આજે જ પધારો શુભમ કે માર્ટમાં. ગ્રાઉન્ડ ફ્લોર પર તમને મળશે અનાજ કરિયાણાની દરેક આઇટમો, જેથી બીજે ક્યાંય પણ તમારે હવે ખરીદી કરવાની જરૂર નથી. અહીંયા છૂટક અનાજમાં ઘઉં, ચોખા, દાળ, મગ, મઠ, ખાંડ જેવી વસ્તુઓ, સિંગ તેલ હોય કે કપાસિયા તેલના ડબ્બા કે પછી તેલના પાઉચ અહીંયા જ મળશે. મધુર ખાંડ પાંચ કિલોના ફક્ત બસો પચીસ રૂપિયા, વાઘ બકરી ચા એક કિલોના ફક્ત એકસો બ્યાસી રૂપિયા સહિતની દરેક કંપનીની ચા પણ અહીંયા મળશે. ગુલાબ જામુન અને રસગુલ્લા એક પર એક ફ્રી, ફરસાણ એક પર એક ફ્રી, ગ્વાલિયર રજવાડી ચવાણા પણ એક પર એક ફ્રી, સ્વાદ અથાણા એ પણ એક પર એક ફ્રી, હલ્દીરામના ભુજિયા એક કિલોના માત્ર એકસો અઠ્ઠાણું રૂપિયા, આકાશ ખટ્ટા મીઠા નમકીન એક પર એક ફ્રી, પાર્લે બિસ્કીટ એક પર એક ફ્રી, ઓરિયો જમ્બો બિસ્કીટ એક પર એક ફ્રી, સાથે સોસ, મેગી, ઘઉંના શુદ્ધ લોટ, ચણા, મઠ, મગ, ઠંડા પીણા સહિતની અનાજ કરિયાણાની માટેની ખરીદી માટેનું એક જ નામ એટલે શુભમ કે માર્ટ.
બહુ જ ફાઇન લાગ્યો અને જહાંગીરપુરામાં ફર્સ્ટ એવો મોલ છે કે જે ડીમાર્ટની કમ્પેરિઝનમાં બહુ જ સરસ છે અને બધી જ વસ્તુ અહીંયા સરસ ઇઝીલી અવેલેબલ મળી રહે છે. સો અમારે દૂર જવાની ક્યાંય જરૂર નહીં પડે.
અને ડિસ્કાઉન્ટ બાબતે શું કહો?
ડિસ્કાઉન્ટ ઓલ્સો નાઇસ, બહુ જ સારું ડિસ્કાઉન્ટ છે બધી જ વસ્તુઓમાં.
Second, third floor?
For second floor is too good for the steel and plastic, for the crockeries and all. And uh, first floor or all grocery are, are good. And third floor for the clothes અને એ પણ બહુ સારું છે.
You must visit once. એકવાર તો તમારે આવવું જ જોઈએ અહીંયા.
નું નામ?
મનીષા કાકલોતર.
ક્યાં રહેવાનું મનીષાબેન?
મારું અહીંયા જહાંગીરપુરામાં જ રહેવાનું છે.
શુભમ કે માટે શું કહેવા માંગો છો?
શુભમ કે માર્ટ માટે જોઈએ તો અહીંયા જહાંગીરપુરામાં આઠ મહિનાથી રહીએ છે, પણ આ શુભમ કે માર્ટ જે થયું છે પણ અમને ખૂબ જ ખુશીની લાગણી છે, કેમ કે હરેક વસ્તુમાં ડિસ્કાઉન્ટ સારું છે. બધી જે પ્રોડક્ટ અહીંયા છે બધી જ બહુ સરસ છે અને વસ્તુમાં પણ બહુ સરસ છે બધી જ વસ્તુ એમ. અને પ્રાઇઝમાં પણ જે અમે તે એરિયામાં જે વસ્તુ લઈએ છીએ એના કરતાં પ્રાઇઝ અમને અહીંયા વધારે ઓછી લાગે છે. કરિયાણાથી માંડીને કપડાં સુધાનમાં અમે લોકો પંદર દિવસના કમસે કમ પાંચમી વખત હું આવી છું, પણ જ્યારે આવું છું ત્યારે ખાલી નથી જતી, કંઈક ને કંઈક પાંચસો હજાર બે હજારની ખરીદી કરીને જાઉં છું.
ડિસ્કાઉન્ટ ને એટલે
ડિસ્કાઉન્ટના કારણે ને વસ્તુ બહુ સરસ છે.
ઓકે.
નીર.
નીર, ખરીદી કરી?
હા.
હા, શું લીધું?
રમકડા ને એવું.
અચ્છા, કેવું લાગ્યું મોલ?
મોલ સારો છે.
તમારા મિત્રોને શું કહેશો?
એકવાર શુભમ મોલમાં આવવું જ જોઈએ.
ફર્સ્ટ ફ્લોર તથા સેકન્ડ ફ્લોર પર ખરીદી કરવા માટેની લિફ્ટની સુવિધા ઉપલબ્ધ. ફર્સ્ટ ફ્લોર પર તમને મળશે વિવિધ સ્ટીલના વાસણો, ચમચીથી લઈને થાળી સેટ, ડબ્બા સહિતની ખરીદી અહીંયાથી જ થઈ જશે. વોશિંગ મશીનો પાવડર, સાબુ, નાહવાના સુગંધિત સાબુ, બ્રાન્ડેડ પરફ્યુમ, પાવડર, શેમ્પૂ, માથાના વાળ સિલ્કી અને સુગંધીમય બને તે માટે વિવિધ બ્રાન્ડોના તેલ, લેડીઝ તેમજ જેન્ટ્સ સ્લીપર, ચપ્પલ, બ્રાન્ડેડ સ્પોર્ટ્સ શૂઝ, પ્લાસ્ટિકના પાટલા, ડબ્બાઓ, મંદિરના દેવેલિયા, ઘંટડી, પ્લાસ્ટિકની દરેક આઇટમો, જ્યુસ મશીન સહિતની અનેકો ઘરેલું આઇટમો ખરીદી માટે એક જ નામ એટલે શુભમ કે માર્ટ.
ઘણો સારો મોલ છે અને અગર એ નજીકના ડિસ્ટન્સમાં હોય, આ આ એરિયામાં કોઈ એવો મોલ નથી રહે, તો પછી આ નજીકના ડિસ્ટન્સમાં અમારા માટે ઘણું સારું રહે છે. દૂર જવું નથી પડતું, એટલે ઘણું સારું.
બધી જ વસ્તુ મળી શકે?
હા, બધી જ વસ્તુ મળી શકે છે.
અરે, ઘણી બધી ખરીદી કરી, તમે જોઈ શકો છો. અને ઘણી બધી સારી વસ્તુઓ મળે છે. અહીંયા જ રહેવાનું છે એટલે તરત અને ઘણી બધી એક્સપેન્સિવ નથી હોતી અને સસ્તું હોય છે. અને ફટાફટ ખરીદી કરી શકાય છે.
એક જ જગ્યાએ બધું જ મળી જાય એટલે સમયનો બગાડ નથી થતો.
મળી જાય છે, હા. હા.
શુભમ અમારા હાઉસવાઈફ માટે તો એકદમ સરસમાં સરસ છે મોલ. અહીંયા આ એરિયામાં મોલ ના હતો એટલે અમને અમારે ગૃહિણીઓ માટે, હાઉસવાઈફ માટે એકદમ સારામાં સારું છે કે નજીકના નજીકના એરિયામાં, જહાંગીરપરાના એરિયામાં આ મોલ સારામાં સારો છે અને બધી જ વસ્તુ મળી શકે છે. જેમ કે અમે હાઉસવાઈફ છે એટલે અમને મરી મસાલાથી માંડીને, વાસણથી માંડીને, પ્રોડક્ટ, કંઈક પણ વસ્તુ હોય તો અમારે અહીંયા તરત જ આવી શકાય છે.
બહુ મસ્ત છે, ફાઇન છે અને બધી પ્રોડક્ટ પણ રિઝનેબલ પ્રાઇસમાં છે ને બહુ મસ્ત છે.
આ બધી જ
બધું જ, ઘરની વસ્તુ, બહારની વસ્તુ, બધી જ વસ્તુ મળી જાય છે.
શું ખરીદી કરી?
અમે કપડાને એવું બધું લીધું છે.
ડિસ્કાઉન્ટ બાબતે શું કહેવાનું?
ડિસ્કાઉન્ટ પણ સારું છે, રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય છે અને ડિસ્કાઉન્ટ પણ બહુ મસ્ત છે.
તો મિત્રો માટે શું તમે સંદેશો આપો?
બસ એ જ કહેવા માંગુ છું કે અહીંયા આવો, એકવાર વિઝિટ કરો, બધું જ પ્રાઇઝનેબલ છે એન્ડ બહુ મસ્ત બધી વસ્તુ મળે છે.
હવે આપણે જઈશું સેકન્ડ ફ્લોર પર. અહીંયા તમને મળશે ladies, gents shirt, T shirt, કુર્તીઓ, સાડીઓ, ડ્રેસ સહિતની આઇટમો. અહીંયા વિવિધ ડિઝાઇનોના કુર્તીઓ, ડ્રેસીસનો તો ખજાનો છે. લોકો એક જુએ ને બીજી લે તેવા પોશાકો લઈ રહ્યા છે. મહિલાઓ માટે જાણે સાડીના શોરૂમમાં ગયા હોય તેવા સાડી ખરીદવા માટેની સુંદર બેઠક વ્યવસ્થા, રંગબેરંગી કલાત્મક ડિઝાઇનોવાળી સાડીઓ તો ફક્ત શુભમ કે માર્ટમાં. જેન્ટ્સ માટે બ્રાન્ડેડ કંપનીના એક એકથી ચડિયાતા જીન્સ પેન્ટ, કોટન પેન્ટ, ટ્રાઉઝર્સની તો વિશાળ શ્રેણી અહીંયા ઉપલબ્ધ છે માત્ર શુભમ કે માર્ટમાં. સાથે પ્રખ્યાત બ્રાન્ડેડના શર્ટ ખરેખર આંખોને તમને ગમી જશે. ડેનિમ શર્ટ, જેન્ટ્સ ટી શર્ટની તો શું વાત કરવી, ખરેખર તમને ગમી જશે તેવી વિશાળ શ્રેણી શુભમ કે માર્ટમાં ઉપલબ્ધ. નાના બાળકો માટેના વિવિધ ડિઝાઇનોના પોશાકો લેવા માટે સુરતીજનો બાળકોને સાથે લઈને ખરીદી કરવા આવે છે, તો તમે શા માટે પાછળ રહી જાઓ? આજે જ પધારો શુભમ કે માર્ટમાં. શુભ પ્રસંગો માટેના બ્રાન્ડેડ કુર્તા પાયજામાની તો અહીંયા વિશાળ શ્રેણી છે. ટુવેલ, નેપકિન, તકિયા, સોફા કવર, ગાલીચા, બેડશીટ, પડદા, મખમલના બેસવાના ટેબલ, બધું જ એક જ જગ્યા પર. આજે જ પધારો શુભમ કે માર્ટમાં.
ડીમાર્ટ કરતાં પણ સારું છે આ મોલ ને આની આ જરૂર હતી આ મોલની. અહીંયા આટલા એરિયામાં છે જ નહીં ને આ સારું રિસ્પોન્સ સારું છે એનું ને તમને સારી એવું મળશે.
જહાંગીરપુરા દસ પંદર કિલોમીટર વિસ્તારમાં કંઈ બધી જ વસ્તુ મળી રહી છે અહીંયા.
જહાંગીર કંઈ છે જ નહીં. બધી જ વસ્તુ મળી રહી છે, હા, લગભગ જીવન જરૂરિયાતની બધી વસ્તુ મળી રહી છે.
First, second.
Prajapati Mahendra, Katargam.
મહેન્દ્રભાઈ, ક્યાં રહેવાનું? અચ્છા, કતારગામથી અહીંયા તમે જહાંગીરપુરામાં નવો શુભમ કે માર્ટ ખોલ્યો, કેવું લાગ્યું?
હા, yeah. Very nice, nice collection, nice outfits and men collection also nice and genuine price. It's a very like, yeah.
શું ખરીદી કરી આપ?
Child wear, બચ્ચાનું.
ઘોઘા રીતે દિલીપભાઈ, કતારગામ, surat.
અચ્છા, ક્યાં રહેવાનું? કતારગામથી એટલે બધે દૂર આવ્યો શુભમ કે માર્ટ, શું ખરીદી કરી?
આ પેન્ટ લીધું છે અને બહુ બધી વસ્તુ છે જે ટ્રોલીમાં છે.
હે, કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો?
એઇટ.
અચ્છા, કેવો લાગ્યો શુભમ માર્ટ?
સારો લાગે છે આ કપડાં અને જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સસ્તી છે.
અહીંયા બધી વેરાયટી બહુ સરસ છે. અલગ અલગ જોવા મળ્યું બધું અમને. અમે ઘણા મોલ ફર્યા છીએ, અહીંયા બહુ સરસ છે બધું.
કઈ ડિફરન્સ છે શુભમ કે માર્ટ?
હા.
શું ખરીદી કરી તમે?
ખરીદીમાં અમે જો ટિફિન લીધું છે, ચપ્પલ લીધા છે છોકરાઓ માટે, સ્પ્રે લીધો છે.
અને ડિસ્કાઉન્ટ બાબતે શું કહો છો? નવથી નેવું ટકા સુધી.
હા, ડિસ્કાઉન્ટ પણ સારું એવું છે અહીંયા.
બીજા બધા માર્કેટ કરતાં શુભમ માર્કેટનું પ્રાઇઝમાં ને વસ્તુમાં બધી વસ્તુ સારી છે.
અને રિઝનેબલ છે. જરૂરી થઈ ગયું.
અ, મારું નામ મનોજ મોટા છે ને હું શુભમ કે માર્ટનો કન્સલ્ટિંગ ડાયરેક્ટર છું. કસ્ટમરની માટે સૌથી પહેલાં અમે બે ચીજ પર બહુ જ વધારે ધ્યાન આપ્યું છે. એક ધ્યાન એવું આપ્યું છે કે કસ્ટમરની એક્સપિરિયન્સ જળવાવી રહે, એટલે કસ્ટમર શોપમાં આવે તો એને છૂટું એકદમ શોપ મળે, બહુ સારી રીતે આઇલ્સ પરથી, એટલે આ જે બધા આઇલ્સ છે જે દેખાય છે તમારે, એમાંથી ટ્રોલી લઈ જઈ શકે, એકબીજા સાથે અથડાય નહીં. સામને બાજુથી બીજો કસ્ટમર આવતો હોય, આ બાજુથી એક કસ્ટમર જતો હોય, તો એ અમે છૂટ જગ્યા રાખી છે. એ અમે આવી બધી ઘણી બધી નાની નાની બારીકીથી ચીજો વિચાર કરી ને અમે આ સ્ટોરને જળવ્યું છે. આ કરતાં એક ચીજ જે બહુ જ અગત્યની જળવી છે, જે કસ્ટમરને હંમેશા એની બાબતે બહુ જ વધારે કાળજી લેતો હોય, એ પ્રાઇઝની બાબતે છે. એટલે અમે કોઈ બી ચીજ અહીંયા એવી નથી અમે રાખી કે ઓવર પ્રાઇસ્ડ હોય, બલકી અમે એવું કર્યું છે કે અમારે જેટલું પ્રાઇસનું બેનિફિટ કંપનીઓ આપે એમાં વધારેમાં વધારે, જેટલું વધારે અમારાથી થઈ શકે, આ જે આટલું સ્ટોર શોરૂમ અમે બનાવ્યું છે એનો ખર્ચો એકદમ નિજી ઓછું રાખી ને અમે કસ્ટમરને પાસ ઓન કરીએ, એ અમારી વૃત્તિથી અમે આ બે દાયરાઓ લઈને અમે આ સ્ટોર સેટ કર્યું છે. આમાં શું છે સાહેબ કે ઘણી બધી કંપનીઓ અમારે એમઆરપી જે હોય એ એમઆરપીમાંથી અમારે કોસ્ટ, અમારે માર્જિન્સ આપતું હોય, કોઈ પાંચ ટકા આપતું હોય, કોઈ દસ ટકા આપતું હોય, કોઈ સાત ટકા આપતું હોય, કોઈ છ ટકા આપતું હોય. આ દુકાન તમારી છે, તમારી માટે બનાવેલી છે, તમારી વ્યવસ્થા માટે બનાવેલી છે, તમારે ઇઝ ઓફ પરચેસ થાય તમારી માટે બહુ જ સારી રીતે તમે એક જળવી શકો છો. અહીંયા વોશરૂમ છે, એર કન્ડિશન એન્વાયરમેન્ટ છે, છોકરાઓ નાના બાળકો માટે અમે ફીડિંગ રૂમ અને ડાયપર ચેન્જિંગ રૂમ બી અમે બનાવ બનાવીએ છીએ. એ બધું જ તમારે એક જ જગ્યામાં જળવી રહે એવી જાતની અમે તમારી માટે પદ્ધતિ આ ક્રિએટ કરી છે. તો આવો, તમે એનું ઉપયોગ કરો, એનું વપરાશ કરો, જુઓ તમારે કેવું છે. તમારે પ્રાઇસ વધારે લાગતું હોય તો અમારે આવીને અમારે કહો, અમે ડેફિનેટલી એને કરેક્ટ બી કરશું અને જતે દાડે આ તમારી જ સ્ટોર થાય, તમે અહીંયા શાંતિથી આવી શકો, કોઈ વિઝિટરને લાવી શકો, એવી રીતના અમારી ઈચ્છા છે.
ખરીદી કર્યા પછી તમારે લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટ નહીં, કારણ કે કેશ કાઉન્ટરની સંખ્યા વધુ હોવાથી આસાનીથી ખરીદી કરીને તમે જઈ શકશો. ઉત્કૃષ્ટ સ્ટાફ અને હા, બાળકો માટેનું મનોરંજન પણ અહીંયા, જેમાં ગેમ્સ, બાઇક, કાર રાઇડ્સની મજા અહીંયા ખરીદી કરવા આવતા બાળકો માણી રહ્યા છે. શુભમ કે માર્ટમાં તમે આવો એટલે અહીંયા તમને બધી જ ચીજવસ્તુઓ મળી જશે. તમારે બીજે ક્યાંય પણ જવાની જરૂર નથી, તેની ખાતરી અમે આપીએ છીએ. તો પછી બીજે શા માટે ખરીદી કરવા જવું? આજે જ પધારો શુભમ કે માર્ટમાં. એડ્રેસ: શુભમ કે માર્ટ, એક્ઝોનિક મોલ, ઇસ્કોન મંદિર, વરિયાવ રોડ, જહાંગીરપુરા, surat.
Phone number nine three four three six nine one zero six three. Shubham કે માર્ટ.